આપણું ઘેડ પંથકના સર્વેવાળી વાત છે ને, એના માટે નીચે આપ્યું છે આવેદન. જરા તમારી રીતના જોઈ લો, પછી વાત કરું.
નમસ્કાર, હું રાજુભાઈ બોરખતરિયા, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી. આજરોજ અમે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે અને આવેદનનો અમારો વિષય છે કે ઘેડ પંથક જે ચોમાસામાં એક બેટની પરિસ્થિતિમાં ફેરવાય છે, ત્યારે ગત વર્ષ ગત વર્ષ અ, બધા જ રાજકીય આગેવાનો, અધિકારીઓ એ ચોમાસા દરમિયાન જે ઘેડની પરિસ્થિતિ, જે પૂરની પરિસ્થિતિ હતી અને લોકોના ખેતરો જે ધોવાઈ રહ્યા હતા, એ એનો એણે જાત નિરીક્ષણ કર્યું છે, અહેવાલ તૈયાર કર્યો છે અને ત્યારે એક લોલીપોપ આપવામાં આવ્યો હતો કે આવતા જૂન બે હજાર પચીસ સુધીમાં તંત્ર એકસો સાઠ કરોડ, પંદરસો કરોડ, ઘણા બધા આંકડાઓ આપી અને આ ઘેડ પંથકને સારી રીતે આવતા વર્ષમાં ડૂબશે નહીં એવી બાંહેધરી આપી હતી. અને ત્યારે એક સભાની અંદર, એક મિટિંગની અંદર જ્યારે રાઘવજી પટેલને મેં પ્રશ્ન કર્યો હતો, ત્યારે કલેક્ટર સાહેબ, જિલ્લા વિકાસ અધિકારીએ એક બાંહેધરી આપી હતી કે અમારી ટીમ કામ કરી રહી છે અને જાન્યુઆરી આવતા સુધીમાં એ સર્વેનો રિપોર્ટ કમ્પ્લીટ તૈયાર થશે અને સર્વેના આધારે તમામે તમામ કામ જૂન બે હજાર પચીસ સુધીમાં થશે અને આવતા વર્ષે ચોમાસામાં ઘેડ નહીં ડૂબે એની અમે ગેરંટી આપીએ છીએ. પણ આજે મારો પ્રશ્ન એ છે અને અમારા પ્રદેશ નેતા પરેશભાઈ ગોસ્વામી, રેશમાબેન, અમીરભાઈ અને અમારી સમગ્ર ટીમ સાથે અમે આજ કલેક્ટર સાહેબને મળવા આવ્યા છે અને અમારે પ્રશ્ન કરવાનો છે કે જો જાન્યુઆરી સુધીમાં રિપોર્ટ તૈયાર કરવાનો હતો તો જાન્યુઆરી પણ ગઈ છે, ફેબ્રુઆરી પણ ગઈ અને આજે માર્ચ શરૂ થઈ છે, તો તમે ક્યાં સુધીનો રિપોર્ટ કર્યો છે, કેટલો સર્વે થયો છે અને ક્યારે કામ શરૂ થવાનું છે, થશે કે આ વખતે પણ ઘેડ પાણીમાં ડૂબશે કે બચશે, આ એક સવાલ છે.